તહેવારોની સિઝન આવી રહી છે ત્યારે માતાજી અને ભગવાનની આરાધનામાં તેમજ સુશોભનમાં ફૂલોનો ઉપયોગ થાય છે. ત્યારે આજે તમને એવા વિસ્તારની મુલાકાતે લઈ જવા છે જો આખા ને આખા ગામ વિવિધ ફૂલોની સુગંધથી મધમધે છે. વડોદરા જિલ્લાના મા નર્મદાના કિનારાના ગામોમાં ફૂલોની અદ્ભુત ખેતી થાય છે. અહીં માત્ર અનાજ જ નહીં પરંતુ પવિત્ર, સુગંધિત અને રંગબેરંગી ફૂલોની પણ ખેતી થાય છે. પણ અહીંના ખેડૂતો બધાને એક વિનંતી પણ કરે છે
ઠિયા, રાણાપુર, ડેરોલી દરેક ગામમાં ફૂલની ખેતી થાય છે ને ફૂલની ખેતી બરોડા, સુરત, ભરૂચ દરેકમાં શહેરમાં જાય છે. અને પ્લાસ્ટિકનો જે ફૂલ આવે એનો ઉપયોગ ઓછો કરો અને આ જ ફૂલ ગુલાબ અને જે રેડી રેડીમેડ તાજા અને જે વસ્તુઓ આવે છે એ ગુલાબ અને ગલિયાકોટનો ઉપયોગ કરો. ચીનની અને વસ્તુઓનો ઉપયોગ ઓછો કરો, આપણા દેશની વસ્તુઓનો ઉપયોગ વધારે કરો.
કે તહેવારો આપણા છે તો સુશોભન ચાઇનીઝ પ્લાસ્ટિકના ફૂલોથી કેમ? કારણ કે ભારતીય તહેવારોમાં સુશોભનનું આગવું મહત્વ છે. જ્યાં બજારમાં આર્ટિફિશિયલ એટલે કે કૃત્રિમ ચીજ વસ્તુઓનો દબદબો છે, ત્યાં કરજણના ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલા તાજા અને સુગંધિત ફૂલો આજે પણ લોકોની પહેલી પસંદ છે. લોકો હજુ પણ પોતાના ઘર અને દેવાલયોની સજાવટમાં પ્લાસ્ટિકના ઝુમ્મરોને બદલે આ ધરતી પર ખીલેલા ફૂલોને પ્રાધાન્ય આપી રહ્યા છે.